વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશની ઉજવણી કરવામાં આવી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકાના એકવીસ બાળકો અને આંગણવાડીના ચાર બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના બાળકોને દફતર આપી, તિલક ચંદન કરી, મીઠું કરી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના તેજસ્વી બાળકો વિશે સિદ્ધિવાળા બાળકો, સો ટકા હાજરીવાળા બાળકો અને ગત વર્ષે પ્રથમ નંબર લાવનાર બાળકો, વિવિધ પરીક્ષામાં પાસ થનાર બાળકોને ભેટ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલિયાના આરએફઓ બીઆરસી ભવન ખાતેથી નેહાબેન તેમજ વાગલખોડ ગામના સરપંચ કમળાબેન, ડે સરપંચ રમીલાબેન, એસએમસી સભ્યો તથા ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના આચાર્ય કાળીદાસ રોહિતે અને શિક્ષકોએ સુંદર આયોજન કર્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.